કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, યહાં ખુશ્બુ હૈ ગુજરાત કી. કચ્છના પ્રવાસે પહોંચી સંકલ્પ ન્યૂઝની ટીમ. ઓલ ઇન્ડિયા ચાર્ટર્ડ એકાઉન્ટની ટીમના 300 જેટલા ચાર્ટર્ડ એકાઉન્ટ પરિવાર સાથે ભેગા થયા હતા. ગુજરાતની અસ્મિતા દર્શન કરાવતા લેઝર શોના દ્રશ્યને મોટી સંખ્યામાં પ્રવાસીઓએ આનંદ માણ્યો. કચ્છના પ્રવાસે પહોંચી સંકલ્પ ન્યૂઝની ટીમ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, યહાં ખુશ્બુ હૈ ગુજરાત કી. કચ્છના પ્રવાસે સંકલ્પ ન્યૂઝની ટીમ પહોંચી છે. ભુજ સ્ટેશને ઉતરીને ધોરડો, જે સફેદ રણ છે, જ્યાં ટુરિઝમ દ્વારા રણોત્સવનું 4 માસ માટે આયોજન થતું હોય છે. આ રણોત્સવમાં વિશ્વના પ્રવાસીઓ આવતા હોય છે.
સફેદ રણમાં આવી પહોંચી છે. અહીંયા ખૂબ જ મજાનો માહોલ છે. રવિવાર આજે વેકેશનનો દિવસ છે. ખૂબ જ સહેલાણીઓ અહીંયા આવી પહોંચ્યા છે અને ભારે માહોલ દેખાઈ રહ્યો છે. લોકો ઊંટ સવારી, ઘોડે સવારી તેમજ બાઇકની સવારી કરી રહ્યા છે અને અહીંયા જોવા જાય તો કમસે કમ 5000 જેટલા પબ્લિકોનો આજે મેળો જેવો ઉમટી પડ્યો છે. ભુજથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
જે ધોરડો તરીકે ઓળખાય છે એ સફેદ રણમાં આજે સંકલ્પ ન્યૂઝની ટીમ ઉપસ્થિત છે. ધોરડો જોવા માટે ક્યાંથી આવ્યા છો, કયા ઇન્સ્ટિટ્યૂટમાંથી આવ્યા છો અને કેટલા લોકો છો?
આ વખતે ભુજ બ્રાન્ચ ઓફ આઈસીએઆઈએ બધી 13 બ્રાન્ચીસ ગુજરાતની મળીને આરઆરસી પ્લાન કરી છે. આરઆરસી એટલે રેસિડેન્શિયલ રિફ્રેશર કોર્સ, જેમાં 230 પાર્ટિસિપન્ટ્સ છે. They are from across India as well as outside ઇન્ડિયાથી પણ, UK, then after Dubai and then after Singapore, આ ત્રણ ચેપ્ટરમાંથી પણ લોકો આમાં જોડાયા છે. અને બધાનો 3 દિવસનો આખો પ્લાન હતો કચ્છ ફરવાનો અને સ્પેસિફિકલી ધોરડો જોવા માટે they all were excited. You can see the energy level. How's the josh, guys?
કચ્છ નહીં દેખા તો કુછ દિન તો ગુજારીએ.
સામાન્ય રીતે રણ પ્રદેશ ભૂખરા રંગનો હોય છે અને રેતાળ પ્રદેશ હોય છે, જ્યારે ગુજરાતના કચ્છના ધોરડાની વિશેષતા એ છે કે અહીં સફેદ રણ છે. દૂધ જેવી સફેદી આ રણમાં જોવા મળે છે. મુલાકાત લીધી તે સમયે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ અહીં સહેલગાહ માટે આવ્યા હતા. કેટલાક પ્રવાસીઓ સાથે વાતચીત કરી અને એમાં ઓલ ઇન્ડિયા ચાર્ટર્ડ એકાઉન્ટની ટીમ પણ આવી હતી. લગભગ 300 જેટલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પરિવાર સાથે ભેગા થયા હતા. મુલાકાતમાં એમણે જણાવ્યું કે વિશ્વના ઘણા પ્રવાસન ક્ષેત્રે ફરવાનું થયું, પણ કચ્છના ધોરડા જેવી અનુભૂતિ બીજે ક્યાંય નહીં થઈ. સહેલાણીઓ ઊંટ સવારીની પણ મજા માણે છે તથા પેરાગ્લાઇડિંગ રાઇડ્સ. આ પ્રવાસીઓમાં સિંગાપુરના તે પણ પ્રવાસીઓ અહીં આવ્યા હતા. તેમણે પણ અહીંના ધોરડાને માણ્યો હતો અને એની અનુભૂતિનું વર્ણન સંકલ્પ ન્યૂઝ સાથે વાગોળ્યું હતું.
છે.
કે હું યોગામાં રહીને જે મેં સાંભળ્યું હતું અમારા ગુરુ તરફથી કે અહીંયા આવીને, રણમાં આવીને જે મેડિટેશન કરશો અને અહીંયાની જે એનર્જી તમને મળશે એ સ્વર્ગ કરતાં બી તમને અનુભવ થશે. તો મારા હિસાબે બધા લોકોએ એકવાર આવીને 10 મિનિટ અહીંયા મેડિટેશન કરી અને આખી ઉર્જા અંદર પ્રવેશ કરી લે.
નવેમ્બર મહિનાથી ફેબ્રુઆરીના અંત તરફ જઈ રહ્યો છે. આ ધોરડોને વિશ્વ કક્ષાએ નામના મળી છે. એ સિવાય 26મી જાન્યુઆરીએ જે કલાકૃતિઓ દર્શાવવામાં આવી હતી એમાં ધોરડોની કલાકૃતિને પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું છે. ગુજરાત માટે ખૂબ જ ગૌરવની વાત છે. અને આજે અહીં આશરે 5000થી પણ વધારે લોકો અહીંયા રણ ઉત્સવ મનાવવા માટે આવ્યા છે. જ્યાં જો ત્યાં પબ્લિક જ પબ્લિક દેખાય છે. પુષ્કળ લોકો છે અને ખૂબ જ આનંદમાં એન્જોય કરી રહ્યા છે.
સિટીઝનો પણ આજે મુલાકાતે આવ્યા છે, તો આપણે એમને પૂછીએ કે એમનો અનુભવ કેવો રહ્યો.
મારી ઉંમર 72 વર્ષ છે, તબિયત સારી છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, સીએની પ્રેક્ટિસ કરીએ છીએ અને ભુજની અંદર ભુજના ચેરમેને અમને જે પ્રોત્સાહન આપીને અહીં બોલાવ્યા છે, ખૂબ સરસ છે. લાઈફમાં હું બીજી વાર આવું છું અને મારી દ્રષ્ટિએ હું છેલ્લી વાર આવું છું. હવે ક્યારે આવી છે કે નક્કી નહીં. અમને ખૂબ આનંદ આવ્યો છે. સારામાં સારી સગવડ કરી છે ભુજની અંદર વિલામાં અને અહીં અમારે ટેન્ટમાં રહેવાનો પ્રોગ્રામ છે. 2 નાઇટ અને 3 દિવસનો આ પ્રોગ્રામ છે. અમદાવાદથી અમે આવ્યા છીએ, ઘણી જગ્યાએથી અમને આવે છે. હવે અમારા મિત્ર જતીનભાઈ એ પણ સિનિયર સિટીઝન છે, એમને અમે વિનંતી કરું છું.
બહુ જ મજા આવી અને આ રણ જોઈને તો એટલું એક્સાઇટેડ થઈ ગયા બધા કે all are very happy with this.
બીજા પ્રવાસીઓને તમે શું સંદેશો આપશો?
વારંવાર આવવું જોઈએ, વારંવાર આવવું જોઈએ.
ગુજરાતમાં જ આવવા જોઈએ, ગુજરાતની બહાર જવું જોઈએ?
ગુજરાતની બહાર પહેલું ગુજરાત અને પછી આખા ઇન્ડિયા અને પછી આખું વર્લ્ડ.
અહીં ટુરિઝમ વિભાગ દ્વારા સાંજના સમયે લેઝર શોનું પણ આયોજન કર્યું હતું. ખૂબ જ સુંદર અહીંની ઝાંખી કરાવતો, ગુજરાતની અસ્મિતા દર્શન કરાવતા દ્રશ્યને મોટી સંખ્યામાં પ્રવાસીઓએ માણ્યો હતો. ગુજરાતની આગવી ઓળખ કહેવાય એવા ગરબાની મજા પણ ઓર્કેસ્ટ્રા અને પ્રોફેશનલ ગાયકો દ્વારા તથા પ્રોફેશનલ નૃત્યકારો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ગરબાની મોજ સંકલ્પ ન્યૂઝના બ્યુરો ચીફ અમૃત પટેલ સહિતની ટીમે માણી હતી. ખાસ કરીને નેશનલ સાયકલિસ્ટ અને મેરેથોન એવા કાંતિભાઈ ભંડારીને આ પ્રવાસમાં આગેવાની રહી હતી. એમના માર્ગદર્શન હેઠળ આ સુંદર પ્રવાસનું આયોજન શક્ય બન્યું હતું.
सिंगापुर से रिलोकेट हुआ हूँ इंडिया में और रन ऑफ कच्छ की ब्यूटी देख के it's truly mesmerising. और जो गवर्नमेंट की तरफ से भी जो फैसिलिटी करी गई है इंफ्रास्ट्रक्चर वाइज, वेरी वंडरफुल. और जो गांधीधाम और भुज ब्रांच ने मिलकर ऑर्गेनाइज किया है सीए इंस्टीट्यूट की तरफ से, ये प्रोग्राम बहुत ही सक्सेसफुल रहा और बहुत मज़ा आया इसमें। हर एक चीज़ का बहुत ध्यान रखा गया है और जो मैं रिकमेंड करता हूँ कि हर एक इंडियन को और स्पेशली बाहर के लोगों को भी वाइट ऑफ रन में आके यहाँ की खूबसूरती को देखना चाहिए।
કચ્છનો આ સફેદ રણ જે ધોરડો તરીકે ઓળખાય છે, સંકલ્પ ન્યૂઝ આજે એની મુલાકાતે આવી છે અને આ ધોરડાને વિશ્વ ટુરિઝમમાં પ્રથમ સ્થાન મળ્યું છે, એ આપણા ગુજરાત માટે ગૌરવની વાત છે. સાથે જ આનંદની વાત એ છે કે આપણા ગુજરાતનો આજે ધોરડાનો જે ટેબ્લો હતો તે સેન્ટ્રલમાં રિપબ્લિક ડેના દિવસે એનો પણ પ્રથમ નંબર આવ્યો છે, તો એ પણ આપણા માટે ગૌરવની વાત છે.
તમે ક્યાંથી આવ્યા છે ને શું કહો?
અમે વલસાડ જિલ્લાથી આ કચ્છની મુલાકાતે આવ્યા છે, અમારા કાંતિભાઈ પટેલ જોડે.
કેવો અહીંયા કેટલા
અંદાજે 5000થી વધારે પબ્લિક આજે દેખાઈ રહ્યું છે. આ 2 મહિનાથી આ રણોત્સવ ચાલી રહ્યો છે.
राजस्थान को हूँ मैं। गुजरात में आने के बाद में, प्रदीप अग्रवाल नाम है मेरो, मुंबई में रहूँ मैं। गुजरात में आने के बाद में मालूम लगे भी कि राजस्थान में मेलो कहीं की जगह पर बहुत जगह घूमे हाँ, लेकिन गुजरात का कोई मुकाबला नहीं है, इस जगह का कोई मुकाबला नहीं है। ये जगह मैंने दुबई की सफारी देखी, उससे भी अच्छी जगह लगी है मुझे।
की जरूरत ही नहीं है।
हाँ।
कुछ दिन तो गुजारिए।
क्या अभी कच्छ में।
कच्छ में।
और मैं बार बार आऊंगा, इतना बढ़िया और इतना प्यारा जगह है यहाँ पर।
अभी लेडीज को बोलो, लेडीज क्या सोचती है?
वहाँ पे फोटो शूट के लिए सब इकट्ठे हो गए हैं, सब लाइन में।
એટલે જીવનનો એક લહાવો. અને આજનો જે સનસેટ હતો ખૂબ સુંદર હતો. નીચે સફેદ ધરતીને ઉપર લાલ સૂર્ય અને નીલું આકાશ, આવું સામંજસ્ય તો ભાગ્યે જ જોવા મળે, જે આજે કચ્છના રણમાં ધોરડામાં અમે નિહાળ્યું અને આત્મસાત કર્યું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.